Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યું છે ત્યારે દરેકના ઘરમાં દૂધપાક અને પૂરી ફરજિયાત બનતા હોય છે. ત્યારે હું તમારી સાથે આજે શેર કરીશ પરફેક્ટ, સહેજ પણ તેલ ન ભરાય અને બધી જ એક સરખી ફૂલેલી પૂરી બને એ રીતની પૂરીની રેસીપી. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. અને ઘણાની કમ્પ્લેન હોય છે કે પૂરી ફૂલતી નથી, પૂરીમાં તેલ ભરાઈ જાય છે, તો તમારા બધા જ પ્રશ્નોનું સોલ્યુશન તમને આ વિડીયોમાં જરૂરથી મળી જશે. સૌથી પહેલાં આપણે પૂરી બનાવવા માટે રોટલીનો લોટ લેવાનો છે અને ખાસ આપણે પૂરી બનાવવા માટે લોટ બાંધતી વખતે જ ધ્યાન રાખવાનું છે, જેથી કરીને પૂરી છે તે સરસ પરફેક્ટ ફૂલેલી અને સહેજ પણ તેલ ન ભરાય એ રીતની બનીને રેડી થાય. તો સૌથી પહેલાં આપણે લોટ લીધો છે. લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ત્રણથી ચાર ચમચી જેટલું મોવણ માટે આપણે તેલ ઉમેરી લેવાનું છે. હવે આપણે તેલને લોટમાં એ રીતે મિક્સ કરવાનું છે કે બધો જ લોટ છે તે સરસ રીતે કોટ થઈ જાય અને મોવણ છે તે બધા જ લોટમાં એક સરખી રીતે પ્રસરી જાય. તો એકથી બે મિનિટનો સમય લાગશે મિત્રો, પણ જો આ પ્રોસેસથી તમે પૂરી બનાવશો તો તમારી પૂરી છે તે પરફેક્ટ ફૂલેલી અને સહેજ પણ તેલ ન ભરાય એવી બનીને રેડી થશે. મોવણ મિક્સ કર્યા પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે. પરાઠાનો જે આપણે લોટ બાંધતા હોઈએ છીએ એ રીતનો લોટ બાંધીશું. વધારે પડતો ઢીલો પણ નહીં અને વધારે પડતો કઠણ નહીં, એ રીતનો આપણે લોટ બાંધવાનો છે. તો ખાસ ધ્યાન એ રાખવાનું બીજું કે પાણી થોડું થોડું ઉમેરીશું અને લોટ ઢીલો ન થાય એ વાતને આપણે કાળજી રાખીશું. આ રીતે મિક્સ કરતા જવાનું, ભલે લોટ કોરો લાગે પરંતુ આપણે જે લોટમાં પાણી છે તેમાં જ મિક્સ કરીશું તો આ રીતે પરફેક્ટ એવો પરાઠા જેવો લોટ બંધાઈને રેડી થઈ જશે. બંધાયેલા લોટને આપણે વીસ મિનિટ જેવો રેસ્ટ પર રહેવા દઈશું અને ત્યારબાદ તેને ફરીથી આપણે ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે સેટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ સ્મૂથ એવો લોટ બનીને રેડી થઈ ગયો છે. કોઈ પણ મિત્રો રોટલી, પૂરી કે પરાઠા બનાવતા હોય ત્યારે લોટને બાંધી અને વીસ કે ત્રીસ મિનિટ રહેવા દેશો તો તમારી પૂરી અથવા તો રોટલી, પરાઠા ખૂબ જ સારા બનીને રેડી થશે. કેળવાયેલા લોટમાંથી આપણે નાના લીંબુની સાઇઝના આ રીતના લોવા કરી લઈશું. અને અહીંયા હું અત્યારે અડધા જ લોટની પૂરી બનાવી રહી છું, કારણ કે પૂરી છે મિત્રો તે ગરમ ગરમ જ ખાવામાં સારી લાગતી હોય છે. તો અહીંયા હું જરૂર મુજબ જ બનાવીશ. બધા જ ગુલ્લાને આપણે સરસ એવા ફિનિશિંગ સાથે બનાવવાના છે, પણ ક્રેક્સ ન રહે એ રીતે. અને ત્યારબાદ આ રીતનું આપણે જાડું વેલણ લઈ અને પૂરીને વણી લઈશું. જાડા વેલણથી પૂરી વણવાનું ખાસ એટલા માટે કે પૂરી બધી બાજુ ઇક્વલી વણાય અને કોઈ પણ જગ્યાએથી પૂરી તળતી વખતે કાણું ન પડે અને તેમાં તેલ ન ભરાય. તો એક આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. જો આપણે રોટલી બનાવવાના પતલા વેલણથી બનાવીશું તો પૂરી વચ્ચેથી પતલી અને સાઈડમાંથી જાડી રહેશે, તો જ્યારે પણ પૂરી તેલમાં ફૂલશે ત્યારે તે ફાટી જશે અને તેમાં તેલ ભરાઈ જશે. તો ખાસ આ રીતે જાડા વેલણથી જ પૂરી વણવાની. અહીંયા મેં બધી જ પૂરી છે તે વણીને રેડી કરી લીધી છે અને તેલ પણ ગરમ થવા મૂકી દીધું હતું. હવે જ્યારે આપણે પૂરી તળીએ છીએ ત્યારે તેલ હાઈ ટેમ્પરેચર પર ગરમ હોવું ખૂબ જ જરૂરી છે મિત્રો. જો તેલ સારું ગરમ હશે તો જ પૂરી આ રીતે સરસ એવી ફૂલેલી બનીને રેડી થશે. તેલ સહેજ પણ ઠંડુ હશે તો પૂરી ફૂલશે નહીં અને એકદમ ચપટી થઈ જશે. તો આ મુખ્ય ત્રણથી ચાર બાબતોનું ધ્યાન રાખશો તો તમારે પણ આ રીતે સરસ એવી પૂરી બનીને રેડી થશે કે જેમાં તેલ પણ નહીં ભરાય અને બધી જ પૂરી છે તે સરસ આ રીતે ફૂલીને બનશે. અને ખાસ વાત એ છે કે આ પૂરી અડધા કે એક કલાક સુધી આ રીતે ફૂલેલી જ રહેશે. તો મિત્રો, આ શ્રાદ્ધ પક્ષમાં તમે પણ દૂધપાકની સાથે જો પૂરી બનાવતા હો તો આ ટિપ્સ સાથે બનાવજો, જરૂરથી તમારી પૂરી છે તે ખૂબ સરસ તેલ વગરની અને ફૂલેલી બનીને રેડી થશે. સેમ પ્રોસેસથી આપણે બધી જ પૂરી બનાવી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ પૂરી છે તે સારી રીતે ફૂલીને રેડી થઈ છે. તો પૂરી બનાવવામાં ખાસ આપણે એક તો લોટ બાંધતી વખતે ધ્યાન રાખીશું અને બીજું કે તેના આપણે ગુલ્લા કરીએ ત્યારે પણ આપણે ધ્યાન રાખવાનું છે કે ક્રેક્સ વગરના ગુલ્લા બનાવીએ. અને ત્રીજું કે જ્યારે પૂરી વણીએ છીએ ત્યારે તેને જાડા વેલણથી ઇક્વલી વણીને રેડી કરીએ. તો તૈયાર થયેલી પૂરીને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. અને મિત્રો, આ ફૂલેલી એકદમ સરસ તેલ ન ભરાય એ રીતની પૂરીની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ફેસબુક પર જોતા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.